ભાવનગરથી રાજકોટ જતા હાઈવે ઉપર ખાનગી બસમાં આગ ફાટી નીકળતા દોડધામ મચી જવા પામી હતી. બનાવની જાણવા મળતી વિગતો અનુસાર ભાવનગર જિલ્લાના શિહોર નજીકના બજુડના પાટિયા પાસે અચાનક બસમાં આગ ફાટી નીકળી હતી. ભાવનગર રાજકોટ હાઈવે પર બજુડના પાટિયા નજીકના વિસ્તારમાં ખાનગી બસમાં આગ ફાટી નીકળતા લોકોના ટોળે ટોળા એકઠા થયા હતા. બનાવની જાણ થતાં શિહોર ફાયર ફાઇટર વિભાગ પણ ઘટના સ્થળે પહોંચી અને જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી. જોકે આગ લાગવાના બનાવમાં સદનસીબે કોઈ જાનહાનિ થવા પામેલ ન હોવાનું જાણવા મળ્યું હતું.